ભરતભાઈ, આપણે ફોરમ તો ભરાઈ ગયું, બરાબર?
હા, ફોરમ તો આપણે ભરી નાખ્યું છે.
હા, હવે છે ને આપણે નેશનલ આવી છે ધોકો.
હવે ધોકો આવ્યું છે, જોડીને ધોકો જબ્બર આવેલો અત્યારે.
હોવે, તુલાઈને ધોકો જબર આવ્યું ને, જો મેળ આવે છે ને.
હા, જબ્બર આવ્યું. હમ
આ સરપંચ હતા એવું જ જોવે પાછું.
એવો તો હોય સરપંચ ને તો.
હે તારે હવે હવે હડો આપણે ઘેર હા ને.
હા, અને જોડે અને પાછું આપણે છે ને, આપણે થોડુંક ફરવું પડે પાછું.
હે હા,
આપણે ફોરમ તો ભરાઈ ગયું છે, પ્રચાર હવે કરવો પડશે આપણે થોડો.
ફરવું તો પડશે જ કે પ્રચાર કરવો પડશે કે હું એને પાછા માણસો ચેવા છે તાર તો.
માણસો કેવા છે એ તમને ખબર છે.
હડો તાર બધા. હા, આપણે હડો
હડતા હવે કેમ નીકળો જાજો હડતા.
બે ગયા
આપણે ધોકો આવ્યો છે, હવે ધોકો લઈને ગોમો ફરવાનું છે.
ધોકો લઈને ફરવું પડશે એમ.
ધોકો લઈને ફરવું પડશે કે જોડે ધોકો? સરપંચ હવે તમે જ આવશો.
એટલે આજે ચાલ થતું નહીં.
અહીં થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. સરપંચ હવે બાઈક ચાલુ થઈ છે તરત.
હવે તો સાચી વાત છે. ઘર મજા આવી છે, ધોકો આવી ગયો. હે ભરતભાઈ, આપણે ફરવું પડશે હો ને પાછો પેલા ભુરાઈ ભુરાઈ દઈ જોર છે પાછું.
મજા આવી ગઈ. ધોકો. હા, આપણે પાછું ખૂબ ફરવું પડશે. એનું દૂર છે અહીંયા લગભગ.
હોવે, ઝાડો આવે છે, સાફ કરતા જ હે તો કાયમી.
શું આવ્યું? ઝાડુ આવ્યું છે? શું આવ્યું છે? એ તો એ તો ધૂળે એટલે ભૂરાઈ તો સાફ જ કરતા રહે.
હા, તાર સાફ કરવાથી એક ઝાડો આલ્યું છે.
હા, ઝાડુ તેમાંથી એને આલ્યું જશે.
હા, તારે બધા આવી ગઈ તો કેટલા માણસો હતા ને ફોર્મ ભરવા
હા, કોઈ ના આવે. ફોરમ ભરવા માણસો કેટલા આવે છે પાછા.
આવે, બધી ચૂંટણી કરી કે ભરી સરપંચે એક જ દાડા જ હોય ને તારે.
અને આ બધી ચૂંટણી પાછી એક જ દાડે છે. એમાં પાછી આપણા ગામમાં તો તમે નક્કી જ છો, નક્કી આવી જાઓ તમે હો.
હવ, આપણે આવવાનું છે, કોમે કરવાનું છે.
પાછા આવવાનું જ છે આપણે તો સો ટકા. હા હા,
બધા આવી ગઈ કો,
જાવ આપણે ફટાફટ પોકવાનું છે પેલે.
બધા આવી ગઈ કો.
મજા આવી ગયો, આપણે જીતવાના તો સર.
હા હા
હવે છે ને બાર વાગી જાય એટલે હવે તમે છે ને મને ઉતારતો રહો, બસ હું આવું.
હા, ઉતારવું છે.
હા, આગળ ઉભું રાખજો.
હા, હડો પૂરા કેટલા કહેતું. હા,
આમ કુવાડો ક્ષેત્રમાં જતા હું કે.
ખેતરમાં જ આવું.
હા,
હા
આટલે રાખો, આટલે આટલે આટલે.
હા,
હા, તાર હડો થોડે.
લાવ હટાવ દો.
આ હટ આવશું હું ક્ષેત્રમાં જઈને આવું રહ્યો એટલે પેલો
યાર, તાર પૂરો કરવા આવું છે એમ.
પૂરો કરાવતા આવું છે કે.
સારું સારું સારું, હટાવજો.
હા રોડો, આ હટ આવશે.
હા, સારું. એ પ્રતિક કીક લઈ ગયા છો હારી. હા હા હા, સરપંચ હતા કે બગડ્યું? હાય હાય,
એનો ફોન આવ્યો હતો પછી ફોરમ ભરી કે મંદિરે તમે આવો કે એને ફોન આવ્યો હોય આવે હોય મંદિરે આવે છે પણ આપણે બેહા હોય.
હોય હા કોણ આવ્યો? ઓય બેહો આપણે હોય તો હું તો આવી ગયા હોત ને સરપંચમાં હિરણ પુરાઈ નહીં લાવવા હું તો પુરાઈ પુરાઈ એમ નહીં, પુરાઈ નહીં લાવવા હું તો તુડાઈ લાવવા આપણે.
હા ના ના લાવવાના છે સરપંચમાં તુડેને લાવવાના આપણે. હા હોય હોય
તુડાઈને હજી કેમ ના આયા?
હવે આવતા હશે.
આપણે બે એકલા બેઠા છે.
ના ના હવે આવતા હશે.
રમસનજી નહીં લાવ્યા?
હવે રમશે રમશે
રમસનજી આવો આવો
હો
આવો
આવો.
હડો, કેમ હવે હેડે આવો છો?
તમે આટલે બેઠા હતા?
બેહો કે
તુડાઈ નહીં આવે, આવો.
બે આ તુડે પેલા ફોરમ ભરવા નહીં ગયા, એ આવે છે ફોરમ ભરી પાદરા હોય આવે છે.
તમે આટલે બેઠા હતા? ઓવે, મને એમ જ ભરાયા હતા
હોય કે તમે માતા હોય મંદિરે આવો એમ કીધું.
એમ કીધું એમ.
હોય હા હવે આવતા હશે.
તો હમણાં આવશે તાર. તુડે મીટિંગનું આયોજન રાખ્યું છે
હવે એ ફોન કરે એવું જ હશે કે તારી.
બેહવાનું
એવું છે, બેહવાનું કીધું
હા હવે
કીધું એટલે આપણે
છે તો તો મીટિંગ જ આયોજન છે.
બેહવાના કેમ કે ફોરમ ભરવા જઈએ ને આશા તો ખરી કે.
આશા ખરી લઈ ગયા હતા કે નહીં તમે ફોરમ ભરવા?
હા તારી આપણે ચો કીધું તો ભરી ના આવ્યા છે.
તો એકલા એકલા ગયા એમ થોડું ચાલે,
ચાલે બે જણા હતા, શું હતો એ
હા
જવું પડે કે આગળ હોય તો લઈ જવા પડે કે આપણે તો ના લીધે તો ચાલે.
આપણે એ વાત સાચી, આગેવાનને તો જોયા રે.
ચાલે
ના ના આપણે કોઈ એવું ના હોય, બે જણા તમે ભરીને આવે તો.
સારું.
બધા આવી ગયા છે હો પંકજતા બેન, આપણું દૂર લાગે છે તેમ માણસો આવી ગયા છે. હા ભાઈઓ
હોવે
હો હો
બેઠા છે? હા જય દાદા. તમે તો તેમે તમે આવી ગયા છો તેમ શકો.
હો તમે ફોન કર્યો અમે તો કઈ ના
આવો.
હા સમજે શું
બેઠા હોય.
ઓવે તમારે જેવું નહીં,
ચાલે કો? એટલે ભાઈ અમારે તો હરિયો છે હાલ તો.
તમારા ઘોડા જો કોટી બોટી પહેરી ફરે છે.
આવી ગયો હે તેમ શકો હે ને?
ના ના નહીં જોતી, નહીં જોતી, સારું છે.
ફોરમ ભરીને આવ્યા એમ બસ તારે.
હવ ફોરમ ભરાઈ ગયો આપણે. હવ આમ શાંતિ છે તમારે?
હા શાંતિ આપણે
બસ બસ તારે
આપણે નિશાન જો આવે
ધોકો ધૂળાઈ લો ધોકો ધોકો
હોવે તો કો
નિશાન જબર આવી
જબરદસ્ત આવી ગયો નિશાન
તમે નિશાન તો બરોબરનું રાખ્યું છે, જબર રાખ્યું છે ને.
જોર ના આવ્યું. બસ તારે આપણે ધોકો રાખવાનો છે પાયે
તારે કોણ
જેવું નોમ એવું.
કોમ વાત હાચી.
હા
આપણે પેલો આ જૂનો રસ્તો નહીં પેલો આપણે જોતા હો અને એનું કોમ ચાલુ કરી ગયો હોય.
એમ
ચૂંટણી આવતા આવતા પટી જાય ને તો આપણે નોટ મળે.
વાત સાચી પટ આપણે વોટે મળે. હા હવે હવે લડો સર જઈ આવે.
એ ઇલાકા વોટ વધારે છે કે જીરો આપણે કોમ પટાવતા આવે. હેડો જોઈએ આવે. આપણે આરો રસ્તો પડી જવાનો છે એટલે આ બધું કેવું થઈ ગયું એટલે આવો થઈ આપણે આવો બનાવી જવો.
હારો આપણે રસ્તો. હા, હારો રસ્તો. આ તારું શું થઈ ગયું છે? સાચી વાત છો. હવે હા, બધો આપણે રોડ કરી નાખો.
આ કેવી વાત થઈ ગઈ એવું આટલે ઉભું રાખજો ને.
હા, જો બાઈક રાખ આટલે રાખ, આટલે ઉભું રાખો ને.
હવે આટલે હેડો જોઈએ આવે.
આટલે જોઈ આવે.
બંધ કરો.
આ તો વસ્તુ વાત કરી જ ને હમ હોય તો આપણે વળી આવતા ને એટલે શું થઈ ગયું કે હે.
કેવું થઈ ગયું બાવળને આ બધું જોજો. ઓય, અને આ બધું આ બધું કેવું પડ્યું છે,
આ આ તો રમતુજી બધું હમી કરાવવું પડશે. આ કોણ
આ બધું કરાવવું પડશે તાર.
આ કૂતરો પડ્યો, આ પૂરા જુઓ.
હું શું કહું, આ માંગણી હોદી જ આવી પાછી.
હા, બોધી જાય છે,
આપણને તો આ વાતની ખબર ચો હતી.
આપણે તો ખબર નહીં પાછી અમુદી.
ઓય, અને છે ને આપણે આ ઝડપી જ કરાવવું પડશે કોમ.
હા, પાછું આપ ચેતન રહેવું પડશે આપણે ને.
ચૂંટણી આવે ને ચૂંટણી, એને પહેલા કોમ કઈ નાખું સારું.
ઉવે ઉવે, હા, વાત તમારી સાચી છે.
ચેડથી કરશે ને તો પેલા સરપંચ કદાચ આ તો આવી જાય ને તો અહીંયા પાસે ગ્રાન્ટ થઈ જાય.
ઉવે ઉવે, કોઈ નક્કી ના કહેવાય ને. હા, વાત તમારી સાચી છે.
એટલે
અને એ પાછા પાછા ફોરમ તો ભરે છે, એ પાછા ભરે છે ને તારે.
ઓ પરમ તો ભરે છે એટલે તો. હા, હજુ આગળ પેલું ચમ ચમ છે
આ તો લહડો.
ભૂરાઈ, જો કાચે એવા કોતરા પડી ગયા.
હા, આપણે તાત્કાલિક કોમ લેવું પડશે પાછું વારી હો.
હા ભૂરાઈ, મૂકો એમ કરો, નાનું માપનું નાળું બનાવી ગયું એટલે આ પાણીનો નેકળ થાય ને તો નળાના રોડ નહીં.
શું બોલો? ઉવે, ઓમ તો તમારી વાત સાચી. ઉવે, હું કેમ કરે આપણે પેલા નળ નહીં આવતા, બે નાસી જરા આપણે નળ તો ચાલે ને, તોય ચાલે એમ કરે આપણે પોણી નીકળે થાય.
હા હોય તોય ચાલે. હા હા હોય નીકળે થાય.
હા હા, લે હડો.
લોહડો હવે આપણે આ જોઈ લીધું ને, હવે આનું કોમ ચાલુ કરવાનું કરવાનું હોય
ઉવે ઉવે, હેડો. કોમ તાત્કાલિક વળી કોમ લેવું પડશે, પાછા પેલા મારા પટા ઉકલ્યા છે.
હોય તારે તો હાલો હવે આપણે ગોમ હોમાં છે, હવે પ્રચાર ચાલુ રાખવો પડશે આપણે.
ઉવે, હેડો. ગમ ઓટો મારી આપણે. વાત હા તમારી હાથી, વાત વાત તમારી હાથી તો પાછો
બાઈક વાળો હળો હોય હવે ઊંઝે મેળ પડે જ નહીં.
હવે ઊંઝા મેળી નહીં પડે પાછો.
હોય હળદું
હેડો,
ના જો હળો.
બેઠા
હોવે હોવે
સમજી આ રસ્તો પાછો આમ તો બનાવી સારો પાછો.
હા હોવે સાહેબ બનાવી દો.
રમતુજી પેલા શું કરશે બાઈક?
હા હા સારું, ભાઈ બંધ કર દઉં.
કેવું ચાલે છે કો?
રમતુજી બાઈક પાછળ તું જોજો.
હા
રમતુજી પેલા શું વાતો કરે તમે જોશ કર્યા એ તમે નહીં પાછી રમતુજી.
એટલે ઉભરા ઉભરા રહી.
હા,
આ તો ધૂળાઈની મીટિંગ કરીને બેઠા છે.
મીટિંગ ભરી જુઓ અહીંયા તાકો શું કરશે આપણે?
હોય હું એમ કરો, એટલે આપણે હોભળાઈ રહ્યા, વાતો શું કરે છે?
બોલો. હા હા, પેલ
જો આગેવાન ને બધા છે આ તો.
બોલો તમે હેડજો હેડજો બોલો ને.
હેડો
આ તો પાછા આપણી વાતો કરતા હશે પાછા તમે ખબર હોય.
હોય આપણે કોઈ બોલવું નહીં, પણ હમણાં હોભળા વાર વાતો શું કરે છે?
હા હા, બોલો બોલો બધું લાવો.
હો
ભાઈ, હું શું કહું છું, એક વખત ધોકા હમણાં લમણો રાખજો પાછા.
હા હા, એક વખત અમે ધોકા હમ લમણો રાખો એમ તો પોસ વાળા ધોકા છોડો તો.
હા, ના ના, એવું ના, આ તો ખાલી નિશાન છે એમ કહું છું.
હા
અને હું શું કહું છું, પુરન પાછો નહીં હાલવાના વોટ પાછો.
નિશાન છે એમ. હા,
શું કીધું?
પણ પૂરે મને પૈસા આલ્યા છે પચાસ હજાર રૂપિયા.
કેટલા હાલ્યા? શું વાત કરો છો?
અને તારે
હું તો એમ કરો, હું લાખ હાલ્યું તમને, તમે ફરી દો નક્કી
તો અમે તમારા વાળા
ભૂયા લાયા છો પચાસ હજાર
ને?
નક્કી.
ભૂરાઈ
હા,
ધૂળેની તો લાખ લાખ રૂપિયા આલવા મળ્યા છે.
તમે જોત કર્યા.
હે જો કે હા,
ઓહો રમતુજી, હજી સરપંચ આયા ને આ તો પૈસા ઉડાડવા મળ્યા.
આ તો મોરથી ઉડાડવા મળ્યા. જો કે
હા, પછી શું કરશે
રમતભાઈ પાછ ફરવાનું
હજી
આર્યા?
છે તમારે.
ચૂંટણીની તો વાર છે.
ને ફરક
લઈ
ચૂંટણી હજી વાર છે, પછી પછી શું કરશે
હા,
લઈ પસાર હજાર તો
આર્યા?
પછી આ લુખા નહીં થઈ જાય.
મુલાયા છું,
એવું લુખા જ કરવા જ છે આપણે.
પચાસ હજાર તો મુલાય એમ પાંચથી હોય
તમે પતા લીધા ફરી જાવ, લાખ રૂપિયા આવી જાય તમારે હોદના તમારે ને આવી જાય.
તો હવે આપણે તમારા વાળા, અમે તમારા વાળા થઈ જાવ. પુરાઈને તો વોટ નહીં આલું કે ના.
ભુરિયાન તો એક વટ નહીં હાલવાનું પાછું,
પાછો કોમ કોમ કઈ છે નહીં કર્યું પાછા રોડા કે કીધું તું કે
હોય
કશું કર્યું નહીં.
આજ કોઈ કર્યું જ નહીં એને તો.
અને આપણે આવશે ને તો હોય તો રોડ થઈ જાય પાકો.
આ પડે એમને એમ રોડ. હોય અમે હવે તમારા વાળા રહ્યા તો
હા
હા
આ ઉલ્લેખમાં આ નાટક કરે છે તો આપણે પચાસ હજાર રૂપિયા લ્યા તો તરત ફરી ગયો.
જો કે મારો આ તો ફરી ગયો.
આ પોખું છે આવી ઉલાળા છે.
મેં તે દાડ નતું કીધું કે ઓલાય તમે પોખું ના ફૂલાવતા, અને આ મોરથી આ ફરી ગયો તો.
વાત તમારે આ જુઓ, આ જુઓ કે આ પસાર આપણે પસાર હારું કર્યું, લાખ રૂપિયા નહીં આલ્યા આપણે, આ તો પસાર આલ્યા છે.
હે હોય હું એમ કરશે પાછા પાછા લઈ લેવા ફોર લઈને ગમે કરી આરો આપણા વાળો નહીં થાય પાછો.
બોલો, લઈ જ રહેવા પડશે કે? હા હા, બે વાળા ફૂલચી વગાડે પાછો આવ્યો.
હોવે તેમાં કહું છું ને.
હેડતું તમે હેડો ચો હાકો આપણે પૂરી વાત પડી છે.
હે ચોદા મારો બધી વાતો ભળવા જો શું કે છે. હોવે હોય હોય પેલા આગેવાન કોઈ કહે પાછા એમાં.
આ તો પૂરી પડી, ભલે ખાવું નહીં પણ આ વન રહેવું છે. ઉવે ઉવે ઉવે, બોલતા નહીં તમે, હું અપડું પૂરી.
હોય
કાલ ફોરમ ભરીને આવતા હતા ને કાલ મને તચ્યા હતા.
હોય તમારે ભેળા થયા હતા શું કહેતા ફાડતા હતા હજી પાછી મોટી મોટી પાછા.
ઓય ઓય મને પૈસા આલતા હતા કે તમારે કેટલા જોઈએ, કીધું મારે પૈસા નહીં જોતા.
હા એમ કહેતા હતા.
ઓય પણ મને તો કીધું રોડ કરી આલો જ્યાં આપણી વસ્તી ચો હેડે હોય.
એ શું રોડ કરી આલતો હશે ભૂલ્યો, કશું ના કરી આલે.
પોસ વર્ષ પોસ વર્ષ કોઈ કોમ કર્યું નહીં અને કે મારો નમણો રાખજો.
શું લમણા હમણાં રાખવા કશું કોમ કરતો નહીં, આવે એટલે પા ઠોચી જાય છે.
અને તારી આ ગ્રાન્ટ કેટલી ખાઈ ગયા છે, એ કોમ કશું કર્યું નહીં હોય એની.
હોય પાછો
રમતુજી,
દુરઈ
રમથાભાઈ હા આ પુરાઈ પાછો વોટ એકે
તમે મને મોજ આજે રમતુજી, રમતુજી
હું યાર મારી મોજ હોય જ ને હમણે તો એને હમણે એકમ
આલવા નહીં પાછો. ના ના આપણે તો નહીં હાલો.
આપણે એકે વોટ પુરાઈને
એકમ પમાવો તમને.
એટલે તમે
આલવું જ નહીં.
હાલવાનું જ નહીં હો પાછું કે વોટ ગાય ના જોવે.
બરાબર બરાબર હારો વાપરો તમે, વાપરો તમે,
આપણે સરપંચને જીતાડવાનું હોય ને બનાવવાનું
બરાબર તમે
ઓય આ પાછા પેલા પુરાઈ
હોય
હમણાં ના જતા, હમણાં
દાબાના નહીં પાછા
ના, આપણે તો
મહી જાવું આપણે.
ધોકામાં દાબજો.
હા ધોકામાં ચાલવાના છે
હોય તો કામ દબાણું જ છે.
હા
તારે.
પુરાઈને આલવું જ નહીં હોય કેવું
ભૂર્યું તો ફરતો એમને જે ફરતું હોય એમ
હોય.
હા
તમે
પાછું.
પાછા ગામમાં બધે ફરીને કહેજો પાછા.
હોય
હવે આપણે તો ક્યાં પોસ વાળા ધોકા ખાવાના.
હા,
કે વોટ આલો નહીં ગતું જેમ મરડાયો એમ મરડાતા
સુરેશ હટજો આપણે હવે આપણે કમાય એમ નહીં. હટજો તમે,
પુરાઈને તો હમું જ નહીં આલો.
રમતુજી
એની વાત તમને હડો હટજો
નહીં આલો,
આપણે પુરાઈને
તમે.
ભરત, રમતુજી
જીતાડવાનું છે.
તમે ભરત, હવે તમે ભરત.
એ વોટ આલો નહીં.
સુરેશ નહીં જાવું હાલ, બરાબર તમે તમે હટજો,
હમ
આમ કે જીરો કાઢવાના છે.
હડો હટજો આપણે નેકળો.
વોટ જ નહીં આલું પુરાઈને કે તો તાતા
હોય
ચાલ ભાઈ વાત એ નહીં, તમે વરાખો ઓય હડો.
આજ વાત આજ વાત નહીં.
બધા ભેળા મળીને આપણે ટેકો આલજો બધા.
ના ના જીતાડવાના છે ને.
હોય તો હવે આપણે રજા લ્યા, મારે હવે થોડું હાજરું દાન છે ને, હેડો તાર બધા હવે હેડો.
હા હડો રમઝાન ભાઈ આપણે સર હવે. અને નહીં પેલું કરજો રૂ.
હા જો
તમે વાત કરી ને કે તો ના ના હા
ના ના એ તો થઈ જાય, તમે તાર શું કાંઈ ચિંતા કરો, હોજે આવી જાય ભાઈ, આવી જાય હો, તમે તાર ચિંતા ના કરો.
પૈસાનું પૈસાનું કીધું અમે સરપંચને મરે મરે ના આવડે તો
હોવે તો સરપંચ ને તો મરી જવું પડે.
ઓવે
કોટે મોટે ખટાને આવી ગયા છે.
હો જા આવજો તાર.
ઓવે હાલ તો
હો
હા
પાછી આવજો હો ગરજ છે
જા આવજો.
હોય નહીં, એમ ના કહેવાય તમે આપણા વાળા.
કેવું પડે બોલો.
આપણે જીતાડી
હા, પુરાઈ તો પુરાઈ તો વોટ કજીએ નહીં હાલમાં.
આપણે ધુરાઈને જ લાવવાના છે.
હેડો ને તમે ઓય
આપણે તો તુરે લાખ આલે છે.
ઓય ટોકો એટલે ટોકો.
હા, એ લાવવાના છે.